સેવા પખવાડાનો કાર્યક્રમ એટલે 17 સપ્ટેમ્બરથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી ગાંધીજીની જન્મજયંતિ સુધીનો કાર્યક્રમ. આજે 2 ઓક્ટોબર છે, ગાંધીજીનો જન્મજયંતિ છે. આ ગાંધીજીના જન્મજયંતિના દિવસે અમે સવારે સફાઈ અભિયાન એસસી મોરચાના સહયોગથી કરવામાં આવ્યું છે. અમારા શહેરના અધ્યક્ષ એવા ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શનમાં 15 દિવસના સંપૂર્ણપણે ખૂબ સારી રીતે કાર્યક્રમ, વિવિધ કાર્યક્રમો કરીને ઉજવણી કરવામાં આવી છે. આજે ગાંધીજીને પુષ્પાંજલિ કર્યા બાદ બપોરે 12 વાગે લાલ બહાદુર શાસ્ત્રીને પુષ્પાંજલિ 9 વાગે છે અને લાલ બહાદુર શાસ્ત્રીની પુષ્પાંજલિ કર્યા પછી 12 વાગે અમારો ખાદી ખરીદીનો કાર્યક્રમ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ત્યાં હાજર રહી અને અવશ્ય ખાદી ખરીદી કરશે અને વોકલ ફોર લોકલ જે નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાનશ્રીનું આહવાન છે એને પરિપૂર્ણ કરવા પ્રયત્ન કરશે. આજે અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, અમારા એસસી મોરચાના પ્રમુખ એવા હર્ષદભાઈ, કિસાન મોરચાના રાજેશભાઈ, ખૂબ સરસ કાર્યક્રમો, પ્રબુદ્ધ નાગરિક સંમેલન, પ્રદર્શની, આમ આમ માંડીને 15 દિવસ આખો સિરીઝ ઓફ પ્રોગ્રામ્સ એમને બહુ જ સરસ રીતે પાર પાડ્યા છે. હું સૌનો ખૂબ ખૂબ આભારી છું, વંદન કરું છું, અભિનંદન કરું છું.